પ્રિયંકાજી આવે તો ઝંડા ઉતારી નાખે આ માનસિકતા એમની છે ત્યારે આપણે ખૂબ સંયમ રાખ્યો છે એમને જેટલો સત્તાનો દુરુપયોગ કરવો તો એટલો કર્યો તો છતાં પણ નવ લેધે ને તેર તૂટે છે એમને બેલેટ માંથી વોટ હતા એ ખોટા કરાવ્યા અધિકારીઓના ખોટા કરાવ્યા તમામ મશીનરીનો ઉપયોગ કર્યો છતાં પણ હું આજે ઇકબાલ ગઢની જનતાને જાહેર વિનંતી કરીને કહું છું અને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ ફેંકું છું કે 24 કલાક છે હવે ઉસા ના ઉતરતા અમારો બનાસકાંઠા જિલ્લો એ તમને જવાબ આપવા માટે સક્ષમ છે પણ કહેતા ને કે અફસોસ રહી ગયો અને એટલા માટે હું તમને કહું છું જેટલો તમારે મશીનરીનો દુરુપયોગ કરવો એટલો કરી લેજો આ મશીનરીનો દુરુપયોગ કરવાવાળાઓ આ તમને આ કાઓ કાયમ સત્તા ઉપર નથી રહેવાના અને જે દાડે તમે સત્તા એ લોકો જારે સત્તામાં નહીં હોય 8મી તારીખે તમારો પણ ફોન નથી ઉપાડવાના અને એટલા માટે હું એમ કહું છું કે તમે લોકસાઈનો ગળું ના દબાવતા લોકશાહી ડબે ચૂંટણી થવા દેજો અને એટલા માટે હું તમને બડાસકાટાની જનતાને બડાસની બેન કે એની બેન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ 24 કલાક એમ કેમ હાચવી અને 7મી તારીખે એવું મતદાન કરો એવું મતદાન કરો કે દિલ્હી સુધી અમને કરંટ લાગવો જોઈએ અને હાજે કોંગ્રેસના પંજાના બટણ એ એજન્ટો એમ કહે કે કેનીબેન આ બુધ ઉપર આટલી લીડ નીકળવાની છે એ સ્થિતિનો આપ સૌ નિર્માણ કરજો કે આપણા બનાસકાંઠા જિલ્લામાં 5 લાખ રૂપિયાના ખર્ચે માંડ માડમડ ફાળો કરીને પોસ્ટરો લગાવ્યા દોડ દાડાની અંદર એ ભાજપના અધિકારીઓ જે પટ્ટા બેઠા છે ચીફ ઓફિસરોને એમણે દોડ કલાકની અંદર ઉતારી નાખ્યા એમને હું કહેવા માંગુ છું કે તમે આખા જિલ્લામાંથી કોંગ્રેસ પાર્ટીના પોસ્ટર ઉતારી શકશો કોંગ્રેસ પાર્ટીને જે લોકો લોકોના આખા બનાસકાંઠાના દિલમાં જેનું કોંગ્રેસનું સ્થાન છે ને એ તમે દિલમાંથી નહીં ગાઢી શકો પ્રિયંકાજી આવે તો ઝંડા ઉતારી નાખે આ માનસિકતા એમની છે ત્યારે આપણે ખૂબ સંયમ રાખ્યો છે એમને જેટલો સત્તાનો દુરુપયોગ કરવો તો એટલો કર્યો તો છતાં પણ નવ લેધે ને તેર તૂટે છે એમને બેલેટમાંથી વોટ હતા એ ખોટા કરાવ્યા અધિકારીઓના ખોટા કરાવ્યા તમામ મશીનરીનો ઉપયોગ કર્યો છતાં પણ હું આજે ઇકબાલ ગઢની જનતાને જાહેર વિનંતી કરીને કહું છું અને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ ફેંકું છું કે ચોવીસ કલાક છે હવે હું ના ઉતરતા અમારો બનાસકાંઠા જિલ્લો એ તમને જવાબ આપવા માટે સક્ષમ છે કહેતા ને કે અફસોસ રહી ગયો અને એટલા માટે હું તમને કહું છું જેટલો તમારે મસેરિનીનો દુરુપયોગ કરવો એટલો કરી લેજો આ મસેદ્રનીનો દુરુપયોગ કરવાવાળો આ તમને આકાઓ બચાવવાળા કાયમ સત્તા ઉપર નથી રહેવાના અને જે દાડે તમે સત્તા એ લોકો જારે સત્તામાં નહી હોય 8મી તારીખે તમારો પણ ફોન નથી ઉપાડવાના અને એટલા માટે હું એમ કહું છું કે તમે લોકશાહીનો ગળો ના દબાવતા લોકશાહી ઢબે ચૂંટણી થવા દેજો અને એટલા માટે હું તમને બનાસકાંઠાની જનતાને બનાસની બેન કેની બેન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ 24 કલાક એમ કેમ હાચવી અને સાતમી તારીખે એવું મતદાન કરો એવું મતદાન કરો કે દિલ્હી સુધી અમને કરંટ લાગવો જોઈએ અને આજે કોંગ્રેસ ના પંજા ના બટણ એજન્ટો એમ કે આ એ સ્થિતિનો આપ સૌ નિર્માણ કરજો